બનાસકાંઠાના કાંકરેજ પંથકની કેનાલમાં પાણી છોડવામાં આવ્યું. ખેડૂતોની ઉગ્ર રજૂઆત બાદ કેનાલમાં પાણી છોડાયું છે. કેનાલમાં પાણી છોડાતા ખેડૂતો ખુશખુશાલ. તો ઉનાળુ પાક અને સિંચાઈની ખેડૂતોને જરૂર હોય છે, ત્યારે સિંચાઈ માટે કેનાલમાં પાણી છોડાતા ખેડૂતો પણ હવે ખુશખુશાલ થયા છે. ઉનાળુ પાક બાજરી, ઘાસચારા સહિતનો જે પાક છે તેને હવે જીવતદાન મળશે.
કેનાલનું પાણી છોડવા બદલ સરકારશ્રી અને મીડિયા એમનો ખૂબ ખૂબ આભાર કે અમારો ઘાસચારો અને ઉનાળુ પાક બચી ગયો અને પશુપાલન. સરકારશ્રી અને ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર.
બનાસકાંઠાના કાંકરેજ પંથકની કેનાલમાં પાણી છોડવામાં આવ્યું. ખેડૂતોની ઉગ્ર રજૂઆત બાદ કેનાલમાં પાણી છોડાયું છે. કેનાલમાં પાણી છોડાતા ખેડૂતો ખુશખુશાલ. તો ઉનાળુ પાક અને સિંચાઈની ખેડૂતોને જરૂર હોય છે, ત્યારે સિંચાઈ માટે કેનાલમાં પાણી છોડાતા ખેડૂતો પણ હવે ખુશખુશાલ થયા છે. ઉનાળુ પાક બાજરી, ઘાસચારા સહિતનો જે પાક છે તેને હવે જીવતદાન મળશે.
કેનાલનું પાણી છોડવા બદલ સરકારશ્રી અને મીડિયા એમનો ખૂબ ખૂબ આભાર કે અમારો ઘાસચારો અને ઉનાળુ પાક બચી ગયો અને પશુપાલન. સરકારશ્રી અને ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર.